સમય બડો બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. અને એવું પણ કહેવાય છે કે સમય સમય કી બાત હૈ, સમય બડા બલવાન, ભીલન લૂંટી ગોપિકા વહી અર્જુન વહી ધનુષ ઓર વહી બાણ. મિત્રો, આ વાત તમે સાંભળી છે. આ વાતને એક કહેવતના રૂપમાં પણ લેવાય છે, પણ આ બે પંક્તિઓની વાત છે, બે પંક્તિઓની કહેવત છે, પણ એમાં મોટું બધું રહસ્ય છુપાયેલું છે. આ વાત કે પછી આપણે માની લઈએ કે આ કહેવત છે, પણ આ કહેવતનો જન્મ ક્યાંથી થયો, કેવી રીતે થયો, એની આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે. પણ આગળ વધતા પહેલા આપ સૌ વાર્તા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર. મિત્રો, મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ગયું હતું. કુરુક્ષેત્રની ધરતી જે ક્યારેક મહાયુદ્ધથી ગુંજી ઉઠી હતી એ હવે શાંત થઈ ગઈ હતી. યુદ્ધ પૂર્ણ થયાને વર્ષોનો વખત વીતી ગયો હતો. ભગવાન શ્રી કૃષ્ણ પણ મનુષ્ય જીવન લીલા સંકેલીને વૈકુંઠ સિધાવી ગયા. પાંડવો હસ્તિનાપુરમાં પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા હતા. પાંડવોની પણ હવે ઉંમર થઈ ગઈ હતી, પણ એ યુદ્ધની યાદ દરેકના મનમાં જીવંત હતી અને એમાં સૌથી મોટું નામ હતું અર્જુન. પાર્થ, ધનંજય, વિજય, કેટલા ને કેટલાય અર્જુનના નામ હતા, પણ ઓળખ એક જ, એ યોદ્ધો કે જેની સામે ભીષ્મ, દ્રોણ, કર્ણ જેવા મહાયોદ્ધાઓ પણ ટકી નહોતા શક્યા. મહાભારતના યુદ્ધમાં અર્જુનનું ગાંડીવ ધનુષ વીજળીની જેમ ગરજ્યું હતું. દિવ્ય સ્ત્રોતોની વર્ષાથી અર્જુને દુશ્મનોના મનોબળને ચૂરચૂર કરી નાખ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી હતા અને અર્જુન યોદ્ધો, અને આ જોડી માનો ધરતી પર દેવતાઓની જોડી હોય. ધર્મરાજા યુધિષ્ઠિર હસ્તિનાપુરના સિંહાસન પર બેસીને રાજકાજ સંભાળી રહ્યા હતા. ભીમ સેનાપતિ તરીકે, નકુલ અને સહદેવ રાજ્ય સંચાલનમાં અને અને વીરોના વીર એવા અર્જુન એ સીમાઓના રક્ષક હતા. આ વાત યુદ્ધ થયાના વર્ષો પછીની વાત છે. અર્જુનની પાસે હજી પણ એ જ ગાંડીવ ધનુષ હતું, એ જ બાણ, એ જ દિવ્ય સ્ત્રોત અને મનમાં એ જ આત્મવિશ્વાસ કે જ્યાં સુધી આ બધું છે ત્યાં સુધી અર્જુનને કોઈ હરાવી ના શકે. પણ મિત્રો, સમયનો સ્વભાવ અજીબ છે. એ ચાલે છે ચૂપચાપ, ધીમે ધીમે ઘણું બધું બદલી નાખે અને આપણાને ખબર પણ નથી પડતી કે જ્યાં સુધી સમય પોતાનું સાચું રૂપ ના બતાવે. અર્જુનને પણ એ ખ્યાલ ન હતો, એ કલ્પના ન હતી કે એક દિવસ એ જ ધનુષ તેમના હાથમાં ભારે થઈ જશે અને એ જ બાણ જેણે ક્યારેક યુદ્ધભૂમિમાં પ્રલય મચાવ્યો હતો એ બાણ પણ આકાશમાં ઊંડવાની ના પાડી દેશે. યુદ્ધ પછીના ઘણા વર્ષો વીતી ગયા. હસ્તિનાપુરમાં શાંતિ હતી, પણ પાંડવોના ચહેરા પર એક ધીમો થાક દેખાવા લાગ્યો હતો. યુધિષ્ઠિર હવે પહેલા જેવા તેજસ્વી અને નિર્ભય નહોતા રહ્યા. તેમની આંખોમાં ક્યારેક વૈરાગ્યનો પડછાયો ઉભરી આવતો. ભીમની ગદા હજી પણ ભારે હતી, પણ ભીમના પગલાં હવે એટલા સ્ફૂર્તિલા ન હતા. નકુલ અને સહદેવનું યૌવન પણ ઢળતી દિશા તરફ હતું અને અર્જુન અર્જુન હજી પણ વીર હતા, પણ એ ચમક, એ યુદ્ધની તાજગી જે કુરુક્ષેત્રમાં દેખાણી હતી એ ધીમે ધીમે હવે મંદ પડી રહી હતી. અને હવે તો કૃષ્ણ પણ ન હતા, પરંતુ સમયે જે સૌથી મોટો પ્રહાર કર્યો હતો એ હજી બાકી હતો.
દ્વારિકા નગરી જે ક્યારેક એ કૃષ્ણના વંશજોને યાદવ વીરોની નગરી હતી અને ધીમે ધીમે એ પતન તરફ આગળ વધી રહી હતી. સમુદ્રના તટ પર આવેલું એ નગર ક્યારેક સોના અને રત્નોથી ઝગમગતું હતું, પણ અંદરખાને દ્વેષ અને કલહ પાંગરી રહ્યો હતો. યાદવોમાં આંતરિક મતભેદ, મદપાન અને અહંકાર વધી ગયો અને શ્રી કૃષ્ણએ ઘણીવાર તેમને સમજાવ્યા પણ એ સમજ્યા નહીં. અને અંતે એ સમય પણ આવી પહોંચ્યો જ્યારે સ્વયં ભગવાન કૃષ્ણને પણ પોતાના વંશના વિનાશનો સામનો કરવો પડ્યો હતો. અને આ પણ એક ભગવાનની એક લીલા જ હતી. પ્રભાસ તીર્થમાં થયેલા એક ભયંકર યુદ્ધમાં એ યાદવ વંશના મોટા ભાગના પુરુષો એકબીજાના હાથે માર્યા ગયા. કૃષ્ણ, બલરામ અને તેમના પ્રિયજનો પણ આ સંસારમાંથી વિદાય લઈ ગયા અને સમુદ્રના મોજા છે ને ધીમે ધીમે દ્વારકા નગરી તરફ આગળ વધવા લાગ્યા, માનો એ સોનેરી નગરીને પોતાના ખોળામાં સમેટી લેવા માંગતા હોય. અને એ જ સમયે અર્જુનને એક સંદેશો મળ્યો કે હે પાર્થ, હે અર્જુન, દ્વારકા ડૂબી રહી છે. કૃષ્ણ હવે આ ધરતી પર છે નહીં. અહીંની સ્ત્રીઓ અને બાળકો અસહાય છે, તેમને સુરક્ષિત સ્થળે લઈ જાઓ. અને અર્જુનનું હૃદય ધ્રુજી ઉઠ્યું. કૃષ્ણ વિનાની દ્વારકા, અર્જુનના મનમાં એક અજીબ ખાલીપો છવાઈ ગયો. પણ અર્જુને તુરંત જ એ ધનુષ ઉપાડ્યું ને થોડા હારે સૈનિકો લીધા, રથમાં સવાર થઈ અને દ્વારકા તરફ પ્રસ્થાન કર્યું. અર્જુનને વિશ્વાસ હતો કે જ્યાં સુધી મારી પાસે મારું ધનુષ અને બાણ છે ત્યાં સુધી કોઈ સ્ત્રી કે બાળક પર આંચ નહીં આવે. પરંતુ અર્જુનને એ ક્યાં ખબર હતી કે યાત્રા તેમના જીવનનો સૌથી મોટો વળાંક બનવાની હતી. અર્જુન દ્વારકા પહોંચ્યા. રથ પર સવાર સમુદ્ર તરફ આગળ વધી રહ્યા હતા અને અર્જુનની આંખોમાં એ કૃષ્ણની સાથે વિતાવેલી અનેક ક્ષણો તરી રહી હતી. યુદ્ધભૂમિમાં ગીતા ઉપદેશ, રણભૂમિની બહાર મિત્રતાની પળો. પણ આજે ન કૃષ્ણનો અવાજ હતો અને ના તેમનો સ્નેહભર્યો હાથ હતો. અને જ્યારે અર્જુન દ્વારિકા પહોંચ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈ અને અર્જુનનું હૃદય ધ્રુજી ઉઠ્યું. સોના અને રત્નોથી એ શણગારેલી એ નગરી હવે એક સોનો કિલ્લો લાગતી હતી. રસ્તાઓ વિરાન હતા, ઘરોના દરવાજા ખુલ્લા હતા અને દૂર સમુદ્રના મોજા ગર્જના કરતા કરતા આગળ વધી રહ્યા હતા. અને કેટલી ગોપીઓ એ મંદિરોની સીડીઓ પર બેસીને રડી રહી હતી અને કેટલી સ્ત્રીઓ પોતાના બાળકોને છાતીએ લગાવીને ધ્રુજી રહી હતી. અર્જુને એમને હિંમત આપી કે તમે ગભરાશો નહીં, હું પાર્થ છું, હું અર્જુન છું, કૃષ્ણનો સખો, પાંડવોનો ધનંજય, અને જ્યાં સુધી હું છું તમારી ઉપર કોઈ આંચ નહીં આવે. અર્જુનના શબ્દોમાં દ્રઢતા હતી, પણ હૃદયની અંદર એક ખાલીપો ખાઈ રહ્યો હતો. અર્જુન જાણતા હતા કે કૃષ્ણ હવે છે નહીં અને આ નગર પોતાની અંતિમ ક્ષણોમાં છે. એટલે અર્જુને તમામ ગોપીઓ, તમામ સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધોને રથ, બળદગાડીઓ અને નૌકાઓમાં બેસાડ્યા. પણ સમુદ્રના મોજા હવે વધુ ઊંચા થઈ ગયા હતા, માનો સમયની ગતિ તેજ થઈ ગઈ હોય. અને અર્જુને પોતાના સૈનિકોને આદેશ આપ્યો કે આ બધાને સુરક્ષિત ભૂમિ તરફ લઈ જાઓ. હવે જેવો કાફલો એ દ્વારકામાંથી નીકળીને ઉત્તર તરફ આગળ વધ્યો ને એટલે પાછળ સમુદ્રએ એ સોનેરી નગરીને પોતાના ખોળામાં સમેટવાનું શરૂ કરી દીધું. અને મંદિરોના શિખરો, રાજમહેલની મિનારો અને કૃષ્ણના મહેલના દરવાજા બધું જ સમુદ્રમાં વિલીન થઈ ગયું. અર્જુને પાછળ વળીને જોયું અને એ દ્રશ્ય જોયું તો દ્વારિકાને દરિયામાં વિલીન થતેલી જોઈ, જેને અર્જુન હંમેશા જીવંત જોવા માંગતા હતા. પણ હવે અર્જુનનું લક્ષ્ય સ્પષ્ટ હતું કે આ અસહાય સ્ત્રીઓ અને બાળકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવા. પણ અર્જુનને ખબર ન હતી કે રસ્તામાં સમય તેમની સામે સૌથી મોટી પરીક્ષા બનીને ઊભો હતો. દ્વારિકા નગરીમાંથી નીકળેલો અર્જુનનો કાફલો ધીમે ધીમે ઉત્તર દિશાની તરફ આગળ વધી રહ્યો હતો અને ગાડીઓમાં એ કૃષ્ણના કુળની સ્ત્રીઓ, વૃદ્ધો અને વિધવાઓ મૌન હતા અને બાળકો ડરેલી આંખોથી ચારે એક જોઈ રહ્યા હતા. પહેલો દિવસ પસાર થયો. પહેલા દિવસની યાત્રા શાંત રહી, પણ બીજા દિવસે સૂરજ ઢળતા જ દૂર દૂર એ ધૂળની ડમરીઓ દેખાણી અને અર્જુને તરત જ સંકેત ઓળખી લીધો કે આ સામાન્ય કોઈ યાત્રીઓ ન હતા, કોઈ સેનાનું આગમન હતું. અને થોડી જ વારમાં લગભગ પાંચસો સવાર ઘોડા અને ઊંટો પર ધનુષ, બાણ અને ભાલાઓથી સજ્જ કાફલો એમની તરફ આગળ વધતો દેખાયો. અને આ હતા આદિવાસી, ક્યાંક તો ઉલ્લેખ એવો છે કે ભીલ હતા, જે એ સમયમાં લૂંટફાટ અને ડકેતી માટે એ કુખ્યાત હતા. એટલે અર્જુનને ખબર પડી ગઈ હતી કે દ્વારકાના વિનાશ પછી એ કૃષ્ણની ગોપીઓ અને ખજાનો ઉત્તર તરફ લઈ જવામાં આવી રહ્યો છે, તો આ તેમના માટે એક સોનાની તક હતી. એટલે અર્જુને રથને રોક્યો અને ગાંડીવ ધનુષ બાણ ઉપાડ્યું અને પોતાના સૈનિકોને કહ્યું કે સ્ત્રીઓ અને બાળકોની રક્ષા કરો અને જ્યાં સુધી હું છું કોઈ તેમની નજીક નહીં આવી શકે. એટલે એ જે લૂંટારાઓના કાફલાનો જે મુખી હતો એ મુખી આગળ આવ્યો અને એની આંખોમાં લોભ અને લાલચની એક ચમક. એણે ઊંચા અવાજે બૂમ પાડી કે હે યોદ્ધા, અમને આ સ્ત્રીઓ અને તેમની સાથે લાવેલો તમામ ખજાનો સોંપી દે, નહીં તો કોઈ જીવતું નહીં જાય. અર્જુનની આંખોમાં ક્રોધની જવાળા ભભૂકી ઉઠી કે હું અર્જુન છું, પાંડવોનો ધનંજય, મારી રક્ષામાં કોઈ સ્ત્રીનું અપમાન નહીં થવા દઉં. પણ એ વાત પૂરી થતાં જ એ લોકોએ ચારેય તરફથી હુમલો કરી દીધો. બાણોની વર્ષા થવા લાગી અને હવામાં યુદ્ધની ગંધ ફેલાઈ ગઈ. અર્જુને ગાંડીવ ધનુષ ઉપાડ્યું, તેની દોરી ખેંચી અને એ જ ગુંજ, એ જ ગર્જના જે કુરુક્ષેત્રમાં સંભળાતી હતી એ ફરીથી હવામાં ભરાઈ ગઈ. અને અર્જુને પહેલું બાણ છોડ્યું પણ નિશાન ચૂક્યું. અર્જુન જેવો યોદ્ધો જેનું નિશાન ક્યારેય વ્યર્થ નહોતું જતું, એ પહેલું બાણ નિશાન ચૂકી ગયું. બીજું, ત્રીજું, ચોથું, પણ એ ગતિ ન હતી જે કુરુક્ષેત્રના રણમાં હતી. અર્જુનને ભાન થઈ ગયું કે બાણ પહેલા જેવી ગતિથી નથી ઉડી રહ્યા. છતાં તેમણે પૂરા સાહસથી યુદ્ધ શરૂ કર્યું, એ વિશ્વાસ સાથે કે તેમનો વિજય નિશ્ચિત છે. પણ સમયને તો હજી પોતાની સાચી રમત રમવાની બાકી હતી. અર્જુનના બાણ હવાને ચીરી અને લૂંટારાઓને ધરાશય કરી રહ્યા હતા, પણ થોડી જ વારમાં તેમને એક અજીબ અનુભૂતિ થવા લાગી. ગાંડીવ ધનુષ જે મહાભારત યુદ્ધમાં માનો અર્જુનની આત્મા બની ગયું હતું, એ આજે એમને ભારું લાગવા માંડ્યું. દોરી ખેંચતી વખતે હાથ ધ્રુજી રહ્યા હતા અને દરેક બાણ પહેલાના બાણ કરતાં ધીમું ઉડી રહ્યું હતું. એટલે અર્જુને મનમાં વિચાર કર્યો કે કદાચ થાકની અસર છે કે પછી વર્ષો પછી યુદ્ધ કરી રહ્યો છું.
એટલે શરીરમાં એટલી સ્ફૂર્તિ નથી, પણ અંદર ખાને એક સિંચડ ઉઠી રહી હતી કે આ ફક્ત થાક ન હતો, આ તો કંઈક બીજું હતું. એટલે અર્જુને એ એક સ્ત્રોતનું ઉચ્ચારણ કર્યું. એ જ સ્ત્રોત જેણે એ કુરુક્ષેત્રમાં કૌરવ સેનાને ભસ્મ કરી દીધી હતી. મંત્રનું ઉચ્ચારણ કર્યું, બાણ ચઢાવ્યું, પણ જેવી દોરી છોડી, બાણ થોડા જ અંતરે જઈ અને નીચે પડી ગયું. માનો એ દિવ્ય સ્ત્રોતની શક્તિ જ વિલીન થઈ ગઈ હોય. અર્જુનના કપાળે પરસેવો આવી ગયો. અર્જુને બીજા મંત્રનું ઉચ્ચારણ કર્યું, ત્રીજું, ચોથું, પરંતુ કોઈએ પોતાના પહેલાનો પ્રભાવ ન બતાવ્યો. આ એ જ ગાંડીવ હતું, એ જ બાણ, એ જ મંત્ર, પણ પરિણામ શૂન્ય. અને લૂંટારાઓએ જોઈ લીધું કે અર્જુનની શક્તિ હવે પહેલા જેવી નથી રહી. એટલે અર્જુનને એક તીર વાગ્યું અને તીર વાગ્યું એટલે અર્જુનના હાથમાંથી જે ધનુષ બાણ હતું એમનું, એ નીચે પડી ગયું અને એક નાના છોકરાએ એ ધનુષ બાણને ઉપાડી લીધું. જે ગાંડીવ ધનુષને અર્જુન સિવાય બીજું કોઈ ઉપાડી શકતું ન હતું, એ ધનુષ બાણને એક નાના છોકરાએ ઉપાડી લીધું. એટલે હવે જે ગોપીઓ હતી એ ગોપીઓને ખબર પડી ગઈ કે આજ જો અર્જુન આપણી રક્ષા ના કરી શકે તો હવે કોઈ આપણાને બચાવી ના શકે. અને પછી એ ઘણી બધી ગોપીઓ, ઘણી બધી સ્ત્રીઓએ એ સમુદ્રમાં કૂદી અને જીવનનો અંત લાવ્યો. ખજાનો લૂંટાઈ ગયો અને અર્જુન થાકીને બેસી ગયા. એ જ અર્જુન જે ક્યારે એકલા જ હજારો યોદ્ધાઓને પરાસ્ત કરી દેતા હતા, આજે અસહાય ઊભા રહ્યા. એ જ ગાંડીવ ધનુષ, એ જ બાણ, પણ પરિણામ હાર. અને આ એ જ ક્ષણ હતી જેણે આવનારી પેઢીઓ માટે એ કહેવત છોડી કે સમય બડો બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટાયો એ જ ધનુષ ને એ જ બાણ. અને ઘણા પછી હિન્દીમાં ઘણા એવું પણ કહે છે કે સમય સમય કી બાત હૈ, સમય બડા બલવાન, ભીલન લૂંટી ગોપિકા, વહી અર્જુન વહી ધનુષ ઓર વહી બાણ. પછી જે કોઈ બચી ગયા હતા એમને લઈને અર્જુન હસ્તિનાપુર પરત ફર્યા. ઘણા દિવસોની કઠિન યાત્રા પછી અર્જુને આખરે હસ્તિનાપુર પહોંચ્યા. પરંતુ આ એ વિજય યાત્રા ન હતી જેની લોકોએ કલ્પના કરી હતી. અર્જુનના રથ સાથે થોડી ગાડીઓ હતી, જેમાં દ્વારિકાની બચી ગયેલી કેટલીક સ્ત્રીઓ અને બાળકો બેઠેલા હતા. પણ ઘણા બધા ચહેરા ગાયબ હતા અને ઘણી બધી આંખો છે ને આંસુઓથી સુજાયેલી હતી. રાજમહેલના પ્રાંગણમાં યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવે અર્જુનનું સ્વાગત કર્યું, પણ તેમના ચહેરા પર એક અજીબ ચિંતા છવાઈ ગઈ. એ ગાંડીવધારી અર્જુનના ખભા ઝૂકેલા હતા. એની આંખોમાં ન તો એ ચમક હતી કે ના તો એ ગર્વ હતો જે પહેલા દરેક યુદ્ધ પછી દેખાઈ રહ્યો હતો. એટલે ધર્મરાજા યુધિષ્ઠિરે ધીમેથી પૂછ્યું કે હે પાર્થ, બધું કુશળ તો છે ને? કૃષ્ણની રાણીઓ, ગોપીઓ, એનો પરિવાર સુરક્ષિત તો છે ને? એટલે અર્જુન થોડીવાર મૌન રહ્યા અને પછી ભારે અવાજે કહ્યું કે મોટા ભાઈ, હું નિષ્ફળ થઈ ગયો, હું લૂંટાઈ ગયો. રસ્તામાં અભીરોએ હુમલો કર્યો, મેં ગાંડીવ ધનુષ ઉપાડ્યું, એ જ ધનુષ, એ જ બાણ, એ જ મંત્ર, પણ મારો હાથ ભારે થઈ ગયો. મારા સ્ત્રોતોએ કામ ન કર્યું. મેં પૂરો પ્રયાસ કર્યો, પણ ન તો મારા બાણ પહેલા જેવા ઉડ્યા, ન મારી શક્તિ એવી રહી. અને એમણે પછી બધું લૂંટી લીધું અને હું જોતો રહ્યો, પણ એમને રોકી ના શક્યો.
મહેલમાં સન્નાટો છવાઈ ગયો. ધર્મરાજા યુધિષ્ઠિરે થોડેક ક્ષણો અર્જુનની સામે જોયું, પછી શાંત અવાજે કહ્યું કે હે અર્જુન, આ તો સમય સમયની ચાલ છે. જ્યાં સુધી સમય સાથ આપે તો નીચે પડેલી તલવાર પણ વિજય અપાવે, અને જ્યારે સમય વિપરીત હોય ત્યારે સૌથી શક્તિશાળી શસ્ત્ર પણ નકામું થઈ જાય. ધર્મરાજા યુધિષ્ઠિરે આગળ કહ્યું કે તારા હાથમાં એ જ ગાંડીવ હતું, પણ સમયે તેની શક્તિ છીનવી લીધી. આનાથી આપણે સમજી લેવું જોઈએ કે વીરતા, ધન, યશ આ બધું તો ક્ષણિક છે, સ્થાયી તો કેવળ ધર્મ અને સત્ય છે. તો મિત્રો, આ જે વાત છે એનો જન્મ ત્યારે થયો હતો જ્યારે પાંડવ અર્જુનના જીવનમાં પણ આવી એક ઘટના ઘટી હતી, અને ત્યારથી કહેવાનું કે સમય બડો બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. ખૂબ ખૂબ ધન્યવાદ.